હવે આજે આપણે બંદર, સુભાષનગર બંદર ગોદીમાં આવેલું એક મોટું શૌચાલય છે. હવે અત્યારે તમે જોઈ શકો છો આ શૌચાલયની હાલત કેવી બિસ્માર થઈ ગયેલી છે. હવે ગમે ત્યારે આ પડી શકે છે. અત્યારે તમને છતર દેખાય છે અત્યારે કેવી હાલત છે. હવે જો જેમ બને વહેલી તકે આનું સમારકામ નહીં થાય તો આમાં કોકનો જીવ તો જશે જ, એ પાકું જ છે. જો સમારકામ ના થાય તો આને પાડી નાખો, એટલે કોઈ જાતની ઉપાધિ ના રહે. ક્યારેક કોઈક અંદર બાથરૂમમાં ગયું હોય ને ગમે ત્યારે કંઈ પણ પડી શકે. અત્યારે તો એવી હાલત થઈ ગઈ છે. બસ આ બંદર આપણે દર વર્ષે કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાઈને સરકારશ્રીને આપે છે, તો એક આ શૌચાલય નથી થતું. મને તો એ અફસોસ થાય છે બહુ. અત્યારે એક બાજુ સ્વચ્છતાની વાત આવે છે અને બીજી તરફ આ ગંદકી. અમારે ટોયલેટ જવું હોય કે બાથરૂમ જવું હોય તો ક્યાં નાના મોટા ધંધાવાળા ખલાસી ભાઈઓ અત્યારે ક્યાં જાય? જોવો આ શૌચાલયની હાલત કેવી બિસ્માર છે.